વાલિયા પોર્ટ સ્ટે વિસ્તારમાં કોંડ ગામે કેવળિયું તળાવના કાંઠે બાવળીની ઝાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કુલ કીકરું બે સાત છ શૂન્ય શૂન્યનો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ Crime બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરાનાઓએ ભરૂચ જિલ્લામાં પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે તે માટે આપેલ સૂચનાના આધારે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓએ પ્રોહિબિશન ડ્રાઇવ આપેલ હોય, ઉપરોક્ત ડ્રાઇવ દરમિયાન પ્રોહિબિશનની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી વધુમાં વધુ પ્રોહિબિશનના કેસો શોધી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમ પી વાળા, એલ સી બી ભરૂચનાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા લોકલ Crime બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. તે સમય દરમિયાન આજ રોજ પો સગી આર કે તોરાણી, એલ સી બી ભરૂચની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી મળેલ કે કોંડ ગામે રહેતો રાકેશભાઈ રાજુભાઈ વસાવાએ પોતાના ગામમાં ચાઇના કોલોની પાછળ કેવળિયું તળાવના કાંઠે બાવળીની ઝાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે. જેવી બાતમીના આધારે કોંડ ગામમાં ચાઇના કોલોની પાછળ કેવળિયું તળાવના કાંઠે બાવળીની ઝાડીમાં પ્રોહિબિશન રેડ કરી બાવળીની ઝાડીમાં સંતાડી રાખેલ પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ એકસો અઠ્ઠાણું કિંમત બે સાત છ શૂન્ય શૂન્યનો મુદ્દામાલ ઝડપી પાડી ઇંગ્લિશ પ્રોહિબિશન મુદ્દામાલ મંગાવી સંતાડી રાખનાર રાકેશભાઈ રાજુભાઈ વસાવા, રહે બસ સ્ટેશન ફળિયું, કોંડ ગામ, તાવાલિયા, જી ભરૂચ નાને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વાલિયા પોસ્ટે ખાતે ગુનો રજીસ્ટર કરાવવામાં આવેલ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે આયોજિત FIDE World Junior Chess Championship બે હજાર ચોવીસના સમાપન સમારોહમાં ઉપસ્થિત રહીને સ્પર્ધાના વિજેતાઓને પુરસ્કાર, ટ્રોફી અને મેડલ્સ એનાયત કર્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ Gujarat State Chess Association, Sports Authority of Gujarat અને ઓલ ઇન્ડિયા ચેસ ફેડરેશનના સહયોગથી કરવામાં આવેલ આ ચેમ્પિયનશિપના આયોજનને ગુજરાત માટે ગૌરવરૂપ ઘટના ગણાવતા જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી દેશમાં સ્પોર્ટ્સ સેક્ટરમાં મોટો બદલાવ આવ્યો છે અને દેશમાં શ્રેષ્ઠ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થયો છે.
વડોદરાની માં પ્રવેશ પ્રક્રિયાના વિરોધ વચ્ચે ભાજપના પ્રતિનિધિઓ મેદાને આવ્યા, આજથી કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ. આખરે વડોદરાની એમ એસ યુનિવર્સિટીમાં છેલ્લા ઘણાય સમયથી ચાલી રહેલ પ્રવેશ પ્રક્રિયાને લઈને વિવાદના વંટોળ વચ્ચે ગત મોડી સાંજે વડોદરાના સાંસદ ડો હેમાંગ જોશી, શહેર જિલ્લાના ધારાસભ્યો, શહેર ભાજપ પ્રમુખ, vice chancellor, registrar, commerce faculty dean વચ્ચે મહત્વની બેઠક યોજાઈ. વડોદરાના હજારો વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાં કોમન એક્ટ લાગુ થતા પ્રવેશ ન મળતા વિદ્યાર્થીઓ દ્વારા યુનિવર્સિટીના નવા નિયમનો ભારોભાર વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો આ તકે વડોદરાના વિદ્યાર્થીઓના હિત માટે ચૂંટાયેલા પ્રતિનિધિઓ મેદાનમાં આવ્યા હતા, જેને લઈને સાંસદ ડો હેમાંગ જોશી, શહેર જિલ્લાના ધારાસભ્યો, શહેર ભાજપ પ્રમુખ, વાઇસ ચાન્સેલર, રજિસ્ટ્રાર અને કોમર્સ ફેકલ્ટીના ડીનની મહત્વની બેઠક મળી હતી. આ બેઠકમાં રાવપુરાના ધારાસભ્ય બાળુ શુક્લ, માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વાડી વિધાનસભાના મનીષા વકીલ અને સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક બાદ હવે ગત વર્ષે જેટલા વિદ્યાર્થીઓને કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ મળ્યો હતો તેટલા વિદ્યાર્થીઓને ચાલુ વર્ષે પણ પ્રવેશ અપાશે. ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે પણ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા આદેશ કર્યો છે. અને હવે આજથી એમ એસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ રહી છે.